નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબની અંદર. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર જે વિદ્યા સહાયકની ભરતી પ્રક્રિયા ચાલી રહી છે એમાં બધાને એક જ પ્રશ્ન છે કે મેરિટ કેટલું અટકશે, કયા વિષયની અંદર. તો આપણે આ વિડીયોની અંદર આજે આપણે એની વાત કરીશું કે વિષય વાઇઝ ટેટ ટુની અંદર છથી આઠમાં કયા વિષયમાં કેટલું મેરિટ અટકવાનું છે. એટલે મિત્રો, આ સંભાવના છે, સંભાવિત છે કે આવું અટકી શકે છે. જે આટલા વર્ષોના જે મેરિટ પડેલા છે એનો સર્વે કરતાં એક અંદાજ મુજબ આટલું અટકી શકે એની આપણે વાત કરીશું મિત્રો. તો કે વિદ્યા સહાયક ભરતીની અંદર ફોર્મ ભરવાની પ્રોસેસ પતી ગઈ છે, ડોક્યુમેન્ટ વેરિફિકેશનના બે દિવસ બાકી છે અને ત્યારબાદ મેરિટ કેટલું પડશે આપણે એની વાત આ વિડીયોની અંદર આપણે કરવાના છીએ. ભરતી પ્રક્રિયા ક્રમિક કરવાની છે એ વાત થઈ ગઈ છે. તો મિત્રો, આપણે હવે વિષયવાર જોઈએ કે આ કયા વિષયમાં કેટલું અટકી શકે છે. મિત્રો, ખાલી સંભાવના છે કે વિષય મુજબ, એક સર્વે મુજબ ટેટ ટુની અંદર છથી આઠ માટે વાત કરીએ આપણે ક્રમિક મિત્રો, તો કે ગણિત વિજ્ઞાન જે વિષય છે એની અંદર અંદાજિત અઠ્યાવીસો જગ્યા આવવાની છે. તો મિત્રો, જનરલની વાત કરીએ, કારણ કે એની અંદર જગ્યા વધારે છે, ઉમેદવારો પણ વધારે હોય છે એની અંદર, તો જનરલની અંદર સિત્તેરથી વધારે મેરિટ અટકી શકે છે જનરલ કેટેગરીની અંદર. ઓબીસી કેટેગરીમાં અડસઠ પ્લસ, મિત્રો સંભાવના છે એકાદ બે માર્ક્સ વધઘટ થઈ શકે છે આની અંદર. એસસી કેટેગરી માટે સડસઠ અને એસટી કેટેગરી માટે ચોસઠ અને ઈડબ્લ્યુએસ કેટેગરી હોય તો ઓગણસિત્તેર મેરિટની સંભાવના રહેલી છે. સામાજિક વિજ્ઞાનની વાત કરીએ મિત્રો, તો એની અંદર બાવીસો જગ્યા છે અને આ વર્ષે કહેવાય ને કે બધા જ વિષયોનો સમાવેશ સામાજિક વિજ્ઞાનમાં કરેલો છે. એટલે કે બીસીએવાળા હોય, બીબીએવાળા હોય, બીઆરએસવાળા હોય, એ બધા વિષયો એસએસમાં સમાવેશ કરેલો છે, એટલે એમાં થોડું ઊંચું જવાની સંભાવના રહેલી છે. જનરલની અંદર એકોતેર, ઓબીસીની અંદર સામાજિક વિજ્ઞાનમાં ઓગણસિત્તેર, એસસી કેટેગરી હોય તો સડસઠથી અડસઠ જેવી આસપાસ અને એસટી કેટેગરી હોય તો પાંસઠ પ્લસની સંભાવના રહેલી છે. ઈડબ્લ્યુએસ હોય તો અડસઠથી ઓગણસિત્તેર, સિત્તેર સુધી પણ જઈ શકે છે. અંગ્રેજીની વાત કરીએ મિત્રો, તો કે ભાષા જે છે અંગ્રેજી, ગુજરાતી, હિન્દી અને સંસ્કૃત ચાર વિષયોનો ભાષામાં સમાવેશ થાય છે. તો અંગ્રેજીની વાત કરીએ તો કે એમાં ભાષાની અંદર કુલ બે હજાર જગ્યાઓ છે અને જગ્યા વધારવા માટેની રજૂઆત પણ વિદ્યાર્થીઓ કરવા માટે ગાંધીનગર ગયા હતા. હવે શું થાય છે તો પછી જોઈશું. પરંતુ અંગ્રેજીની અંદર વાત કરીએ મિત્રો, તો કે ઓગણસિત્તેર જનરલની અંદર પ્લસ અટકી શકે છે, ઓબીસીની અંદર અડસઠ જેવું અટકી શકે છે, અડસઠ પ્લસ, એસસી કેટેગરીમાં સડસઠ પ્લસ અને એસટી કેટેગરીમાં સાસઠ પ્લસ અને ઈડબ્લ્યુએસમાં અડસઠ પ્લસ મેરિટ જવાની સંભાવના રહેલી છે. ગુજરાતીની વાત કરીએ મિત્રો, તો કે ઓગણસિત્તેર જનરલ માટે, ઓબીસી માટે અડસઠ પ્લસ, એસસી માટે સડસઠ પ્લસ અને એસટી માટે છાસઠ પ્લસ અને ઈડબ્લ્યુએસ માટે અડસઠ પ્લસની મેરિટની સંભાવના રહેલી છે. હિન્દી વિષય હોય મિત્રો, તો જનરલની અંદર અડસઠ પ્લસ, ઓબીસીની અંદર સડસઠ પ્લસ, એસસી કેટેગરી માટે અડસઠ પ્લસ, એસટી કેટેગરી માટે છાસઠ પ્લસ અને ઈડબ્લ્યુએસ કેટેગરી હોય તો સડસઠ પ્લસની સંભાવના રહેલી છે. સંસ્કૃત વિષય હોય તો સંસ્કૃતની અંદર જનરલ માટે સડસઠ માર્ક્સ, ઓબીસી માટે છાસઠ માર્ક્સ, એસસી કેટેગરી હોય તો સડસઠ પ્લસ અને એસટી કેટેગરી હોય તો પાંસઠ પ્લસની સંભાવના રહેલી છે. ઈડબ્લ્યુએસ કેટેગરી હોય તો છાસઠ પ્લસની મિત્રો સંભાવના રહેલી છે. મિત્રો, આ એક સર્વે મુજબ, એક અંદાજ મુજબ મેરિટ મૂકેલું છે. આમાં એકથી બે મેરિટ માર્ક્સનો ફરક મિત્રો રહે એવું લાગી રહ્યું છે, કારણ કે આ વર્ષે એવી જાહેરાત કરી છે કે ભરતી ક્રમશઃ કરવામાં આવશે, એટલે કે હાયરની પહેલાં ભરતી કરવામાં આવશે, ત્યારબાદ માધ્યમિકની અને ત્યારબાદ છથી આઠની, ત્યારબાદ પીટીસી વાળાની ભરતી કરવામાં આવશે. એટલે ભરતી ક્રમશઃ કરવાની છે. પ્લસ બીજું મિત્રો કે થોડુંક ઊંચું મેરિટ તમને લાગતું હશે ધાર્યા પ્રમાણે, એનો પણ એક બીજું કહેવાય કે એવું છે કે આ વર્ષે આ જે ફોર્મ ભરાયા છે એની અંદર બે હજાર અગિયારથી લઈ અને બે હજાર ત્રેવીસ સુધીમાં જે પણ ટેટ પાસ કરેલી હોય એ બધા જ ઉમેદવારો આમાં ફોર્મ ભરી શકતા હતા. બે હજાર અગિયારથી માંડીને અત્યાર સુધી ત્રેવીસ સુધીમાં જે પણ એક્ઝામો લેવાની હોય એમાં બધા જ ઉમેદવારો આમાં ફોર્મ ભરી શકતા હતા. એટલા માટે થોડુંક હાઈ મેરિટ જવાની સંભાવના રહેલી છે. તો મિત્રો, તમને એક અહીંયા અંદાજ મુજબ તમે જોઈ શકો છો કે કેટલી જગ્યાઓ અંદાજિત હોઈ શકે છે અને કયા વિષયમાં કેટલું મેરિટ અટકી શકે છે. આ મેરિટમાં થોડો ઘણો મિત્રો સંભાવના રહેલી છે ચેન્જ થવાની, એટલે એક અંદાજ મૂકેલો છે. તો મિત્રો, હવે જોઈએ મેરિટ આવ્યા પછી કે આમાં અને જે તમારા મેરિટ જે આવશે અને આ જે છે આપણે સર્વે કર્યો એમાં કેટલો ફરક રહે છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિદ્યા સહાયકની ભરતીને લગતા તમામ વિડીયો આ ચેનલ પર મૂકવામાં આવશે. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને વિડીયો જોવા માટે આપનો આભાર.